टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. સવારે સૂરજના કિરણો બારીમાંથી ઘરમાં પ્રવેશે. ઘરની મહિલા પોતાના નાના દીકરાને ઊંચકીને ઘરમાં જ બનાવવામાં આવેલા સુંદર મંદિરની પાસે આવે. અહીં પૂજાની શરૂઆત અગરબત્તી પ્રગટાવીને થાય, જેની સાથે જ ચારે બાજુ સુગંધ ફેલાય. ભારતમાં કરોડો લોકોના ઘરોમાં આ દ્રશ્ય સામાન્ય છે. હવે છેલ્લા કેટલાક સમયથી સવાલ કરવામાં આવી રહ્યો છે કે શું અગરબત્તી ખરેખર પ્રગટાવવી જોઈએ કે નહીં? અહીં મામલો શ્રદ્ધા કે ધર્મનો નથી, પરંતુ તંદુરસ્તીનો છે. થોડા સમય પહેલાં એક સંશોધનના તારણો સામે આવ્યા છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એના વિશે વાત કરવામાં આવી છે, જેના પછી તો સોશિયલ મીડિયા ચકડોળે ચડ્યું. બધા લોકો એક્સપર્ટ બનીને ઓપિનિયન આપવા લાગ્યા. સૌથી પહેલાં તો એ સંશોધન વિશે વાત કરીએ. આ સંશોધનનું તારણ એ છે કે અગરબત્તી દેવતાઓને પ્રસન્ન કરવાનું માધ્યમ છે, પરંતુ એ તમારા ફેફસામાં ધીરે ધીરે ઝેર ભરી રહી છે. ક્લિનિકલ એન્ડ મોલેક્યુલર એલર્જી નામના જર્નલમાં આ સંશોધન પ્રકાશિત કરવામાં આવ્યું. આ સંશોધનમાં તારણ આપવામાં આવ્યું છે કે 1 ગ્રામ અગરબત્તી સળગે તો એનાથી 45 મિલીગ્રામ પર્ટિક્યુલેટ મેટર હવામાં જાય. એની સરખામણી સિગરેટની સાથે કરવામાં આવી છે. પ્રતિ ગ્રામ સિગરેટ 10 મિલીગ્રામ પર્ટિક્યુલેટ મેટર જનરેટ કરે. આ સાથે જ તારણ આપવામાં આવ્યું છે કે સિગરેટના ધુમાડા કરતાં અગરબત્તીના લીધે પર્ટિક્યુલેટ મેટરનું પ્રમાણ વધી જાય છે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે પર્ટિક્યુલેટ મેટર શું છે? જો તમે દિલ્હીમાં હવાના પ્રદૂષણના સમાચાર જોતા હો કે વાંચતા હો તો આ શબ્દ તમને ખૂબ સાંભળવા મળ્યો હશે. પર્ટિક્યુલેટ મેટર એ હવામાં તરતા ખૂબ જ નાના કણોનું એક મિશ્રણ છે, જે સોલિડ કે લિક્વિડ એમ બંને સ્વરૂપમાં જોવા મળે. આ કણો એટલા બારીક હોય છે કે તે આંખે દેખાતા નથી, પરંતુ સીધા ફેફસામાં પ્રવેશીને એને નુકસાન પહોંચાડી શકે છે. પ્રદૂષણના કારણે એની સમસ્યા વધી જાય છે. આ સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે ધૂપ અને અગરબત્તીનો ધુમાડો સુગંધ નથી, બલકે એક જટિલ મિશ્રણ છે. ધૂપ અને અગરબત્તીના ધુમાડાથી carbon monoxide, carbon dioxide, nitrogen dioxide અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા ગેસ હવામાં જાય છે. આ ગેસ શ્વાસ વડે ફેફસામાં જાય તો એનાથી ફેફસામાં સોજો આવી શકે, જેના લીધે ખાંસી અને અસ્થમાનું જોખમ રહે છે. નાના બાળકમાં એલર્જીનું લેવલ વધારી શકે છે. જો વર્ષો સુધી ધૂપ કે અગરબત્તીના ધુમાડાવાળા વાતાવરણમાં રહેવામાં આવે તો રંગહીન ધબ્બા પડી જાય, આંખ અને નાકમાં બળતરા થઈ શકે, નાકનું કેન્સર થવાનું પણ જોખમ છે. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય તો એના લીધે માથાનો દુખાવો અને ચક્કર પણ આવી શકે. તાઇવાન, અમેરિકા અને મૂળ ભારતીય સંશોધકોએ આ સંશોધન કર્યું છે. આ સંશોધકોએ કહ્યું કે ધૂપનો ધુમાડો ગર્ભમાં રહેલા શિશુ સુધી પહોંચી શકે છે. તેમણે કહ્યું કે આ ધુમાડાના કારણે બાળકની નાળના લોહીમાં આઈજીઈ નામનું પદાર્થ વધી જાય છે. આઈજીઈ શરીરમાં એલર્જી પેદા કરતું તત્વ છે, એટલે કે બાળકને એલર્જી થવાનું જોખમ વધી જાય છે. માત્ર આ એક સંશોધનની વાત નથી, વખતો વખત સંશોધનના તારણો સામે આવતા રહે છે, જેમાં ચેતવણી આપવામાં આવતી રહે છે કે ભગવાનની ભક્તિ જરૂર કરો, પરંતુ અગરબત્તી કે ધૂપ બંધ વાતાવરણમાં તો ન જ પ્રગટાવો. હજી ગયા મહિનાના અંતમાં જ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થે કરેલા એક રિસર્ચના તારણો સામે આવ્યા. ભારતીય આ એજન્સીએ પણ જણાવ્યું છે કે ઘરોમાં રોજ પ્રગટાવવામાં આવતી ધૂપ અને અગરબત્તીથી આપણા આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે. આ સંશોધનમાં પણ એમ જ કહેવામાં આવ્યું છે કે ધૂપ અને અગરબત્તીથી નીકળતો ધુમાડો સિગરેટ કરતાં પણ આપણા આરોગ્ય માટે વધારે જોખમી છે. આ એજન્સીઓ કહે છે કે જો ઘરમાં હવાની પૂરતી અવરજવર ન હોય તો ધુમાડો એક જ રૂમમાં રહે છે, જેના લીધે એવા રૂમમાં રહેવાથી ધુમાડો ફેફસામાં જઈ શકે છે. આ સંશોધનમાં પણ બહાર આવ્યું છે કે લાંબા સમય સુધી ધૂપ કે અગરબત્તીના ધુમાડો શ્વાસમાં જાય તો અસ્થમા, એલર્જીક રાઇનાઇટિસ અને ક્રોનિક બ્રોન્કાઇટિસનું જોખમ વધી જાય છે. બાળકો લાંબા સમય સુધી આવા ધુમાડાવાળા વાતાવરણમાં રહે છે તો તેમને ફેફસાની ક્ષમતા પર પણ સીધી અસર થાય છે. તેમના ફેફસાને સારી રીતે હવાને શરીરમાંથી હવા અંદર બહાર કરવામાં મુશ્કેલી થાય છે. ભારતમાં લગભગ 1 અબજ ડોલરનો અગરબત્તીનો ઉદ્યોગ છે. દેશમાં દર વર્ષે અબજો અગરબત્તી પ્રગટાવવામાં આવે છે. દેશભરમાં નાની ફેક્ટરીઓમાં અગરબત્તી બનાવવામાં આવે છે. આ ફેક્ટરીઓમાં કામ કરતા લોકોમાં માથાનો દુખાવો અને ખાંસી એક સામાન્ય વાત છે. આપણા દેશમાં કરવામાં આવેલા વધુ એક સંશોધનમાં બહાર આવ્યું છે કે સિગરેટનો ધુમાડો જોખમી છે. આ સંશોધન કરનારાઓએ કહ્યું કે નાનકડી અગરબત્તીથી 500 સિગરેટ જેટલો ધુમાડો થાય છે. નાનકડી અગરબત્તીથી 20થી 22 મિનિટ સુધી એ પ્રગટતી રહે. પુણેની ચેસ્ટ રિસર્ચ ફાઉન્ડેશનના સંશોધનમાં તારણ સામે આવ્યું છે કે અગરબત્તી કે ધૂપ રોજ જ પ્રગટાવવામાં આવતી હોય તો એવા ઘરોમાં રહેતા લોકોમાં ફેફસાની બીમારીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે.
આ રિસર્ચમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જો તમે લાંબા સમય સુધી ધૂપ કે અગરબત્તીના ધુમાડાવાળા વાતાવરણમાં રહો તો તમને આંખોમાં બળતરા અને સ્કિન એલર્જીની સમસ્યા થઈ શકે. એના ધુમાડાની તમારા દિમાગ પર સીધી અસર થાય છે. એના લીધે માથાનો દુખાવો, એકાગ્રતાનો અભાવ, ડિમેન્શિયા અને અલ્ઝાઇમર જેવી બીમારીઓ પણ થઈ શકે છે. અગરબત્તીથી નુકસાન વિશે તો અમે તમને કહ્યું, પરંતુ એનાથી બચવાની રીત પણ તમને કહીશું. સૌથી પહેલી વાત તો એ છે કે રોજ જ અગરબત્તી કે ધૂપ પ્રગટાવવાનું ટાળવું જોઈએ. એના બદલે કોઈ ખાસ પ્રસંગો કે તહેવારના દિવસે જ અગરબત્તી કે ધૂપ પ્રગટાવો. અગરબત્તી પ્રગટાવો એ સમયે ઘરની બારીઓ ખોલી દો, જેથી ધુમાડો બહાર નીકળી જાય. નાના બાળકોને વડીલોના રૂમમાં ધૂપ કે અગરબત્તી ન પ્રગટાવવી જોઈએ. બજારમાં મળતી લગભગ દરેક અગરબત્તીમાં સામાન્ય રીતે વાંસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જોકે સનાતન ધર્મમાં પૂજામાં વાંસને બાળવું એ વર્જિત છે. એટલું જ નહીં, વાંસમાંથી નીકળતો ધુમાડો પણ દૂષિત હોવાનું કહેવામાં આવ્યું છે. એટલે જ પૂરેપૂરી હર્બલ સામગ્રીનો ઉપયોગ થતો હોય એવી જ અગરબત્તી પ્રગટાવવી જોઈએ. અમે અગરબત્તીની વિરુદ્ધ નથી કે તમારી ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો પણ અમારો કોઈ ઈરાદો નથી. અમે ઈચ્છીએ છીએ કે તમારા શ્વાસ સામે કોઈ જોખમ ઊભું ન થાય. અગરબત્તી સિવાય મચ્છરોને મારવા માટેની કોઇલથી પણ નુકસાન થાય છે. આ કોઇલથી પણ એવા કેમિકલ્સ હવામાં જાય છે કે જેનાથી આપણા ફેફસાને નુકસાન થાય છે. એટલે કે મચ્છરો મરે કે નહીં એ નક્કી નથી, પરંતુ આપણા સ્વાસ્થ્યને જરૂર નુકસાન થાય છે. કોઇલના ધુમાડામાં બેન્ઝોપાયરેન્સ જેવા હાનિકારક કેમિકલ્સ હોય છે, જેનાથી અસ્થમાનું જોખમ ખૂબ જ વધી જાય છે. આપણા શહેરોમાં હવાનું પ્રદૂષણ ભયાનક સ્તરે પહોંચી ગયું છે. વાહનો અને ઉદ્યોગોના પ્રદૂષણને રોકવામાં સફળતા મળી નથી. તમે સમજો કે આપણા ઘરોની બહાર તો આપણા શ્વાસ સામે અનેક જોખમો છે જ, એટલે જ આપણે આપણા ઘરોમાં કોઈ નવું જોખમ ઊભું ન થાય એની પૂરેપૂરી કાળજી રાખવી જોઈએ. ભક્તિ અવશ્ય કરવી જોઈએ, પણ બીમારીઓના લીધે આપણી શક્તિ ઘટી જાય એમ તો ન જ કરવું જોઈએ.